જય હિન્દ ખેડૂત મિત્રો, જેસીબી વેચવાનું છે. વિડીયોમાં તમે જેસીબી જોઈ રહ્યા છો, તે ઇમરાનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જેસીબી મશીનની કન્ડિશન જોઈ શકો છો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube ચેનલ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે જેસીબી જોઈ રહ્યા છો, તે ઇમરાનભાઈને વેચવાનું છે. વીમો, પાર્સિંગ, ટેક્સ બધું ચાલુ, એન્જિન બનાવેલું, ટ્રાન્સમિશન બનાવેલું, ટાયર ચારે ચાર સિત્તેર ટકા. જેસીબી મશીનમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ઇમરાનભાઈને ફૂલ જવાબદારી સાથે જેસીબી મશીન વેચવાનું છે. મોડલ બે હજાર અગિયાર, કિંમત છ લાખ વીસ હજાર, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ જેસીબી મશીન જૂનાગઢ જિલ્લામાં જૂનાગઢની બાજુમાં બામણ ગામે જોવા મળશે. જેસીબી મશીનના માલિક ઇમરાનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ઇમરાનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.